દોસ્તો, તમે લાઇટ હાઉસ જોવા જાઓ ને ત્યારે રસ્તામાં તમને જમવાનું, આ ટૂંકમાં નાસ્તો મળી રહેશે, ઠંડા પીણા પણ મળી રહેશે. અને આજ તમે રસ્તો જો, આ બધા બાળકો આજે આવી રહ્યા છે. અને ચાલો આપણે સીધા જઈએ હવે લાઇટ હાઉસ જોવા. પણ લાઇટ હાઉસમાં એન્ટર નથી થવા દેતા, કારણ કે ગવર્મેન્ટે બંધ કરી દીધું. પણ ત્યાંથી સમુદ્ર અને આજુબાજુના વિસ્તારનો વ્યૂ સારો દેખાય છે.
में आ सकते हो दरिया में, खूबसूरत है जगह, ये एरिया जो घूमने के लिए फैमिली के साथ में आके देख सकते हो आप।
હા હા હા
नज़ारा एक बार दिखाते भाई, इधर का नज़ारा इतना खूबसूरत है।
हाँ हाँ,
आप जौनपुर का नाम तो सुने होंगे, जो भी वापी वासी हो और दमन में जो रहते हैं उनको वो जानते ही है क्या है नहीं है। वो अच्छा है, मतलब घूमने का एरिया भी फैमिली के साथ में आओ, अच्छा है घूमने के लिए। जौनपुर का नाम सुने होंगे और देख सकते हैं आप लोग ये एरिया कितना खूबसूरत है। नज़ारा तो आपको ये दिख रहा होगा, आप आओ कभी।
वाह भाई वाह। भाई क्या नाम बताया आपने?
मेरा नाम अमीर अंसारी है, मैं झारखंड का रहने वाला हूँ, दमन में 10 साल से हूँ।
अमीन भाई, झारखंड का रहने वाला दमन में 10 साल से रहते। हाँ भाई, आपने बात शेयर करने के लिए आपका बहुत बहुत शुक्रिया भाई, thank you.
okay.
જોયું ને ચારે બાજુનું લોકેશન, આ ભાઈએ તમને માહિતી આપી કે આ જમપોર બીચ છે અને આ દીવા દાંડી હવે કોઈને એન્ટર નથી થવા દેતા. અને આપણે જઈએ હવે સીધા બીચ ઉપર. તો ચાલો જઈએ હવે બીચ ઉપર. અને તમે અહીંયા આવો તો ફોટોશૂટ ને એ માટેની સરસ લોકેશન છે. તો હવે તમે અહીંયા પૂરા દમણ ઘૂમવા માટે તમારું ઓછામાં ઓછો 3થી 4 દિવસ થાય છે દોસ્તો. અને તમારે દેવકા બીચ, 3-4 જાતના બીચ છે, 2 કિલ્લા છે, સામે પણ દેખાય છે એ પણ તમને કિલ્લો છે. અને અહીંયા તમારા ફોટોશૂટ માટેની ઉત્તમમાં ઉત્તમ જગ્યા છે, તમારે ક્યાંય પણ જવું નહીં પડે એવી સરસ મજાની જગ્યા છે દોસ્તો.
તો દોસ્તો, આપણે જે આવી ગયા હવે મોટી દમણની અંદર, વચ્ચે લાઇટ હાઉસ છે ને એની સામે સરસ મજાનો બીચ છે અને જમપોર બીચ કહેવામાં આવે છે. તો અહીંયા બધી શું શું એક્ટિવિટી થાય છે એ પણ હું તમને બતાવીશ અને સાવ નજીકથી આપણે એનો ભાવ પણ જાણીશું, જેથી કરીને પબ્લિકને ખબર પડે કે આવેલા પ્રવાસીઓને કેટલી સુવિધા મળે. જો પહેલાં તમે જોઈ લેજો, આ તમે સરસ મજાનું બીચ છે અને આ બીચની અંદર બધી જ કેટલી જાતની સ્પીડ બોટ છે, ગ્રુપમાં છે, એવી બધી એક્ટિવિટી થાય છે. તો આપણે ત્યાં જઈએ. દોસ્તો, આ છે એની પાર્કિંગ એરિયા અને પાર્કિંગ કરી શકો છો તમે કોઈ પણ જગ્યાએ. વાહ ભાઈ વાહ, સરસ. સામે રેસ્ટોરન્ટ છે, વોશરૂમ છે, પબ્લિક વોશરૂમ છે અને કેફે પણ છે. તો ત્યાં જઈને તમે ચા પાણી, નાસ્તા બધું કરી શકો છો. વાહ, જો આ છે એનો ગેટ, સરસ. આપણે હવે જઈએ પબ્લિક ઓફિસ. આયા કોઈએ શરાબ પીવાની પબ્લિક પ્લેસ ઉપર જઈને અને આપણે જઈએ સીધા હવે બીચ ઉપર. વાહ, रुपया एक बार फिर से बोलो तो.
बच्चे का 50 है, बड़े का 100 रुपये।
અચ્છા દોસ્તો, તમે કેમલ રાઈડ તમારે સવાર બાળકોને કર્યું હોય તો બાળકોના 50 રૂપિયા છે અને મોટાના 100 રૂપિયા. અને કેટલો સમય ભાઈ, કિતના ટાઈમ હે?
बच्चे को 50, बड़े 100। सेम ही है, बच्चे को 50, बड़े 4 घंटा।
અરે ટાઈમ કિતના? 100 રૂપિયામાં સર હે?
4 घंटा लेके जाएगा।
તમે આ જોઈ શકો છો અને અહીંયા તમે એ બધી એક્ટિવિટી થાય છે, સરસ મજાનું છે. અહીંથી તમે સ્પીડ બોટમાં પણ જઈ શકો છો અને અહીંથી તમારે લાઈફ જેકેટ પહેરવાનું રહેશે. વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે સ્પીડ બોટમાં કોઈ પણ બાળકને કે એક વ્યક્તિને બેહારો તો એના 300 રૂપિયા ફી છે અને થોડું ડિસ્ટન્સ છે ત્યાં સુધી તમને એ આટો મરાવશે. તમે જો આ સ્પીડ બોટ છે, તો તમે ગમે ત્યારે દમણ બીચ ઉપર આવો ત્યારે ચોક્કસ તમે અહીંયા તમારા બાળકોને અથવા પરિવારજનોને એકવાર ચોક્કસ આનો આનંદ લેજો. વાહ ભાઈ વાહ, આ છે દોસ્તો બીચ છે, જો બીચ, અને અહીંથી તમે આવી બધી એક્ટિવિટી કરી શકો છો.
અમારું આ વોટર સ્પોર્ટ્સ છે, the Atlantic water sports, દમણમાં લાઇટ હાઉસ ખાતે આવેલું છે. તમે આવી શકો છો. ગ્રુપ ડિસ્કાઉન્ટ કરી આપતા છે. એવું નથી, ફિક્સ રેટ નથી, પણ તમને ડિસ્કાઉન્ટમાં અમે આપીશું. અમારું નવું નવું વોટર સ્પોર્ટ છે. અહીંયા બનાના રાઈડ છે, ડિસ્કો છે, બમ્પર છે, સ્પીડ બોટ છે, જેટસ્કી છે, ઘણી બધી.
અત્યારે તમે પર પર્સન કેટલા લ્યો છો?
અમે હમણાં જેટસ્કીમાં પર પર્સન 400 લેતા છે, પણ ગ્રુપ હોય તો ડિસ્કાઉન્ટ કરી આપીશું.
અને સ્પીડ બોટની અંદર?
સ્પીડ બોટમાં એક તો અમારા પાસે 8 સીટર છે, એક 6 સીટર છે, એમાં 300 રૂપિયા પર પર્સન છે.
અચ્છા, હા, thank you boss. તો દોસ્તો, તમે જોયું ને, સરસ મજાની વ્યવસ્થા છે. અને આ ભાઈનું કહેવું છે કે હું સુવાલી બીચની અંદર પણ આવી બધી એક્ટિવિટી શરૂ કરવાનો છું અને મને ત્યાંની પરમિશન પણ મળી ગઈ છે. તો દોસ્તો, તમે અહીંયા આવો તો ચોક્કસ તમે આવજો અને આપણે આના વિડીયો બનાવીને સરસ પબ્લિક સુધી પહોંચાડવી, એટલે જેથી કરીને એને ખબર પડે કે આવી બધી એક્ટિવિટી થાય છે અને લોકો આરામથી પોતાની મનોરંજન કરી શકે.
Parmar Rajesh vlogs.
બધી એવી આ બીચ ઉપર એક્ટિવિટી થાય છે. તમે પણ એકવાર આવો અને આ બીચનો આનંદ લેજો. તો આપણે હવે જઈએ સીધા ગાડી તરફ અને ગાડીમાં જઈ અને આપણે હવે કંઈ જોવા જેવું તો નથી, અંદર ગામમાં છે બધી, એક બીચ છે બીજો અને ઘણું બધું માર્કેટ પણ.
બાળકોને મનોરંજન થાય, હે, સરસ મજાના પોજ પડે. તો સૌંદર્યકરણ કા લોકાર્પણ આપણા માનનીય રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ દ્વારા કરવામાં આવ્યું અને પ્રદેશ પ્રમુખ છે પ્રફુલભાઈ પટેલ દ્વારા. લાલુભાઈ વી પટેલ આપણા માનનીય સંસદ સભ્ય છે. અને આયા સરસ મજાનું બીચ છે, આપણે ત્યાં જઈએ પૂરેપૂરા. વાહ ભાઈ વાહ, જો દોસ્તો, આયા કંઈક થોડી ઘણી વેવ આવતી હોય એવું જણાય છે. ત્યાં નદી કિનારે કાંઈ વેવ આવતી નથી અને આયા આપણા દરિયાને અસલી મોજા આવતા હોય ને એવું આપણે દેખાય છે. જો સૂરજનારાયણ, અને અહીંયા દૂર દૂર સુધી તમે તો જોઈ શકો છો, તમે પબ્લિક જ છે, એટલી પબ્લિક જ છે ચારે બાજુ. વાહ, આ ઉપર એનો ગેટ છે દોસ્તો, આ એનો કિનારો છે, તમે જુઓ. વાહ ભાઈ વાહ, સરસ. જો.
તો દોસ્તો, આ હતો દાદરા નગર હવેલી દમણ, જે કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવે ને, દીવ, દમણ ને ગોવા, જે એકવાર જિંદગીમાં જોવા. દોસ્તો, સરસ મજાનું લોકેશન, સરસ મજાનો બીચ, આનું માર્કેટ પણ બહુ સરસ છે દોસ્તો. જો દૂર દૂર તમે જોઈ શકો, જ્યાં ટૂંકમાં 2-3 દિવસ તમારી પાસે હોય તો તમે વ્યવસ્થિત જોઈ શકો છો. તો આ હતો દમણનો વિડીયો દોસ્તો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ ધાર્મિક બ્લોગ, આવા જ બ્લોગ સાથે. ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. વાહ વાહ.